નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીના મધ્યમાં આવેલા સાંઈ સ્ટ્રીટ, એટલે કે જે દુધિયા તળાવ શોપિંગ સેન્ટરની સામે સોસાયટી આવી છે સાંઈ સ્ટ્રીટ, તેની અંદર સાંઈ બાબાનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે. ત્રીસ વર્ષ જૂનું આ મંદિર છે અને તેના ત્રીસ વર્ષ પૂર્ણ થતાં આજે તેના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે જ્યારે પાટોત્સવ આવે ત્યારે હર્ષોલ્લાસ સાથે તેની ઉજવણી કરવામાં આવતી હોય છે, યજ્ઞ કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે પણ જે હનુમાનજી મહારાજની યજ્ઞ અહીં કરવામાં આવ્યો હતો અને આ યજ્ઞમાં યજમાનો બિરાજમાન થયા હતા અને હનુમાનજીના વિવિધ મંત્રો થકી તેઓએ યજ્ઞમાં આહુતિ આપી હતી. ત્યારે આજે દિવસ દરમિયાન ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વિવિધ મહાનુભાવો પણ આ પ્રસંગે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જે સંચાલક છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય સાંઈરામ. અત્રે ઉપસ્થિત તમામને અમારા સાંઈરામ. આજે સાંઈ સ્ટ્રીટની અંદર નવસારીનું સુપ્રસિદ્ધ અને પ્રખ્યાત એવું ત્રીસ વર્ષ જૂનું સાંઈબાબાનું મંદિર, એવું કહી શકાય કે સાંઈબાબાનું પ્રથમ મંદિર નવસારીમાં અત્રે આ મોહલ્લામાં જ બન્યું હતું. અને ત્રીસ વર્ષથી અહીંયા દર વર્ષે પાટોત્સવમાં નવા નવા યજ્ઞો થતા આવે છે. આ વર્ષે ત્રીસમા વર્ષે પાટોત્સવમાં ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ સુંદર એવા યજ્ઞનું આયોજન થયું, જે યજ્ઞની અંદર સર્વ ભક્તોએ ભેગા થઈ ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા ના એવા મહામંત્રની અયુત એટલે કે દસ હજાર આહુતિ આપી અને ખૂબ સુંદર રીતે યજ્ઞ અર્પણ કર્યો. આજે યજ્ઞની પૂર્ણાહુતિ છે. આજના દિવસ દરમિયાન બાબાની મધ્યાહ્ન ભવ્ય એવી આરતી થશે અને સાયંકાલે તમામ ભક્તો દ્વારા આયોજિત એવી સુંદર મજાની પાલખીનું આયોજન અને સાયંકાલે બને એટલા ભક્તો, ગરીબો, તવંગરો તમામ ઇત્યાદિકને જેમ બાબાના મંદિરમાં શિરડીમાં અન્ન ભોજન પ્રસાદ થાય છે એ પ્રમાણે ત્રીસ વર્ષથી અહીંયા પણ મહાપ્રસાદનું આયોજન તમામ ભક્તો દ્વારા આયોજન કરી થાય છે. અમારા સાંઈ સેવા સંસ્થાનના તમામ કાર્યકર ભાઈઓ, વાયડી સાહેબ, મારા દીપકભાઈ, મારા છનાભાઈ, તમામ સભ્યો એકત્રિત થઈને આ ખૂબ સુંદર આયોજન દર વર્ષે કરી રહ્યા છે. અનેક લોકો ભક્તિભાવથી જોડાઈ અને બાબાની પણ ભક્તિ કરી રહ્યા છે, તેમજ દેવતાઓની ઉપાસના પણ અહીંયા ખૂબ સુંદર થઈ રહી છે.
તો સાંઈ સ્ટ્રીટની અંદર આવેલા સાંઈબાબા મંદિરનો ત્રીસમો પાટોત્સવ આજે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે અને તેમાં ભક્તો પણ સાંઈમય બની ભગવાન સાંઈની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો બીજી બાજુ આજે જય જિનેન્દ્ર સેવા ગ્રુપ દ્વારા છાસનું વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે હાલમાં જે રીતે ગરમી પડી રહી છે અને જે શાસન સ્થાપના દિવસ આજે છે હતો, તેને લઈને જૈન ધર્મના લોકો તેનો ઉત્સવ મનાવતા હોય છે, ત્યારે જય જિનેન્દ્ર સેવા ગ્રુપ દ્વારા આજે એસટી ડેપોની સામે છાસનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેથી કરી લોકોને ગરમીમાં રાહત મળે. અને આ માત્ર આજના દિવસ પૂરતું નથી, પણ દર રવિવારે છેલ્લા ત્રણ રવિવાર આવતા ત્રણ રવિવાર સુધી તેઓ દ્વારા વિવિધ વિસ્તારોમાં આ રીતે છાસનું વિતરણ કરી લોકોને ગરમીમાં રાહત થાય અને તેઓનો જે ડિહાઇડ્રેશનથી બચી શકે તે માટેનો પ્રયાસ પણ તેઓ દ્વારા કરવામાં આવનાર છે. ત્યારે આજે જય જિનેન્દ્ર ગ્રુપ દ્વારા જે આ સેવા કાર્ય કરવામાં આવ્યું ત્યારે તેના સંચાલકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય જિનેન્દ્ર સેવા ગ્રુપ નવસારી દ્વારા આયોજિત કરવામાં આવેલ છે બસ ડેપોની સામે છાસનું વિતરણ. આજે શાસન સ્થાપના દિવસ નિમિત્તે અમારા જય જિનેન્દ્ર સેવા ગ્રુપ દ્વારા છાસનું વિતરણ કરી ને દરેક નાગરિકોને સાતા થાય તે બાબતે આ અતૂટ ગરમીમાં અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. તો દરેક ભાવિક ભક્તોએ લાભ આપવા નમ્ર વિનંતી. આવી જ રીતના અમે કન્ટિન્યુ હવે ત્રણ રવિવાર સુધી છાસનું વિતરણ અલગ અલગ વિસ્તારમાં કરીશું, જેથી કરીને દરેક નાગરિકોએ અમારી સાથે જોડાવું અને આવી જ રીતના અમારી સંસ્થાને સહયોગ આપવો.
તો જય જિનેન્દ્ર સેવા ગ્રુપ દ્વારા શાસન સ્થાપના દિવસ નિમિત્તે આજે છાસનું વિતરણ કરી લોકોને ગરમીમાં રાહત આપવામાં આવી હતી. ત્યારે ગરમીનો પારો ઉપર ચડી રહ્યો છે, તો navsari live પણ આપને અપીલ કરી રહ્યો છે કે ગરમીમાં જરૂર વગર બહાર ના નીકળો અને ઘરમાં જ રહો અને લીંબુ પાણીનું સેવન કરતા રહો, જેથી ડિહાઇડ્રેશનથી બચી શકાય અને હોસ્પિટલ જવાનો નોબત ન આવે. તો જોતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।